ભુજની ચાણક્ય એકેડમીનું સો ટકા પરિણામ આવતા વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં ખુશીનો માહોલ.
મારું નામ પટેલ ઓમ છે. હું ટેન્થ જીએમમાં ભણતો હતો ચાણક્ય એકેડમીમાં. હું આ સંસ્થા સાથે યુકેજીથી જ જોડાયેલો છું, તો ત્યારથી જ મને મીન્સ મારો એજ્યુકેશનનો ફાઉન્ડેશન અહીંયા જ થયો છે. તો હું મને ટેન્થ બોર્ડમાં નાઇન્ટી થ્રી પર્સન્ટેજ આવ્યા, તો એ વન ગ્રેડ સાથે મેં અહીંયા સેકન્ડ રેન્ક લીધો છે. અને હું એવું માનું છું કે જ્યારથી હું ટેન્થમાં જોડાયો, જ્યારથી ચાણક્યમાં ટેન્થ ચાલુ થયું, ત્યારથી જ બધા ટીચર્સ અને બધા મારા ફેમિલીને બધાનો ખૂબ સપોર્ટ રહ્યો છે. એમને ડે ફર્સ્ટથી જ અમને ચાલુ કરાવી દીધો હતો, બધા કોન્સેપ્ટ ક્લિયર કરાયા હતા અને વીકલી અને મંથલી ટેસ્ટ આવી હતી, જેથી મારી સ્કિલ્સ ઇમ્પ્રૂવ થઈ હતી અને જેથી મારે ટેન્થમાં બોર્ડ એક્ઝામમાં આ સ્કોર લેવો ઇઝી પડ્યો હતો.
મારું નામ માંડલિયા કલ્યાણી અલ્પેશ છે અને મેં હમણાં રિસેન્ટલી ટેન્થ સ્ટાન્ડર્ડ ચાણક્ય સ્કૂલમાંથી કર્યો છે. આજે ઇલેવન્થ મેના રિઝલ્ટ આવ્યો, જેનામાં મને ninety one point six six percentage અને ninety ninety seven point six three percentile આવ્યા છે. મારો એ વન ગ્રેડ આવ્યો છે. હું એલકેજીથી જ ચાણક્ય સ્કૂલમાં હતી. આ સ્કૂલે અમને બહુ સપોર્ટ કર્યો છે. ટેન્થના ડે વનથી અમારા રેગ્યુલર ટેસ્ટિંગ્સ અને એક્ઝામ્સના લીધે આજે સારું રિઝલ્ટ આવ્યું છે. અમારા મેથ્સના સર અમને દર વખતે કહેતા કે વધુ પેપર સોલ્વ કરશો, જેનાથી તમને સેક્શન એમાં વધુ સારી રીતે તમે માર્ક્સ સ્કોર કરી શકશો. સેક્શન એ માટે ઘણા પેપર્સ ઓલ ઓવર અમે દર વખતે માર્વેલ્સ અને ગાલામાંથી એટલા પેપર સોલ્વ કર્યા કે એક્ઝામના દિવસે અમને જરાય ડર ન હતો કે એક્ઝામ્સ છે. એટલે આમ બોર્ડની એક્ઝામમાં જરાય બીક બીવાની જરૂર નથી, ખાલી વધારે પેપર્સ અને એક્ઝામ્સ દેવાથી તમે ઇઝીલી હાઈ સ્કોર કરી શકો છો. સો ચાણક્ય ટીમે અમને બહુ સપોર્ટ કર્યો અને ઘરમાંથી પેરેન્ટ્સે પણ અમને બહુ સપોર્ટ કર્યો છે.
જી, અ, વધુ માર્ક્સ લેવા માટે કે દિવસમાં કેટલા કલાકની મહેનત જરૂરી છે, શું કહેશો એ વિશે?
વધારે કલાકની મહેનત જરૂરી નથી, પણ જેટલા કલાકમાં તમે ભણો છો ને એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. જેટલા કલાકમાં ભણો એ એકદમ વ્યવસ્થિત ભણો ને કે તમને એ આ આખું વરસ યાદ રહે એટલું સારું ભણો. વધારે ભણવા કરતાં થોડું ભણો પણ બહુ સારું ભણો, હું એવું કહીશ.
મારું નામ સ્નેહા રાજેશ સોલંકી છે. હું ચાણક્ય એકેડેમીમાં અભ્યાસ કરું છું. હાલમાં જ નાઇન્થ મેના બારમાનું રિઝલ્ટ આવ્યું છે અને મને ninety one point seventy one percentage અને ninety nine point thirty four P R આવ્યા છે. તે માટે હું મારી સ્કૂલનો આભાર માનીશ કે હું એલકેજીથી ચૌદ વર્ષથી ચાણક્ય સાથે જોડાયેલી છું અને ચાણક્ય ટીમે મને બહુ જ સપોર્ટ કર્યો છે. સાથે જ મારા પેરેન્ટ્સે દરેક ક્ષણે મને સપોર્ટ કર્યો છે, તો I am grateful to my parents અને ચાણક્ય ટીમ. અને hard work is a must. મેં કોઈ પણ કોચિંગ ક્લાસીસ જોઈન કર્યા વગર નાઇન્ટી ટુ પર્સન્ટેજ લાવ્યા છે. So thanks to whole Chanakya team. Thank you so much.
તો શિક્ષકોનો કેટલો સહયોગ રહ્યો છે અને અન્ય વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીનીઓ શું કહેશો કે ઇઝીલી તમે વધારે માર્ક્સ મેળવી શકો, કેવી રીતે પ્રિપેરેશન કરવું જોઈએ?
સૌથી પહેલે તો મારા ક્લાસમાં ઘણા બધા એવા સ્ટુડન્ટ્સ હતા જેમણે કોઈ પણ કોચિંગ ક્લાસીસ જોઈન નહોતા કર્યા. આનું કારણ એ છે કે મારા સ્કૂલમાં એટલા એક્સપિરિયન્સ ટીચર્સ છે, ક્લાસ ટીચર, પ્રિન્સિપલ, બધા જ બધા બધાએ સપોર્ટ કર્યું છે અને અમારી અટેન્ડન્સ, મારી અટેન્ડન્સ સ્કૂલમાં ફૂલ રહી છે. કોચિંગ ક્લાસીસ જોઈન કર્યા નથી એટલે ટીચર્સે મને બહુ જ સપોર્ટ કર્યો છે, જેના કારણે નાઇન્ટી ટુ પર્સન્ટેજ લાવી શક્યા છે. મારા બાકી બધા ક્લાસમેટ્સને પણ બહુ જ સારા પર્સન્ટેજ છે. અમારા ક્લાસમાંથી મને અને આને એ વન આવ્યા છે અને આઠ સ્ટુડન્ટ્સને મારા ક્લાસમાંથી એ ટુ આવ્યું છે. સો બહુ જ સારું રિઝલ્ટ છે.
મારું નામ એકતા રાજેશભાઈ નાકરાણી. હું ટ્વેલ્થ કોમર્સ ઈએમમાં ભણું છું ચાણક્ય એકેડમીમાં. મેં ચાણક્યમાં ઇલેવન્થમાં એડમિશન લીધું હતું અને હું બે વર્ષ જ્યારે મેં ચાણક્યમાં એડમિશન લીધું ત્યારે જ હું હોસ્ટેલમાં એડમિટ થઈ હતી ભુજમાં જ. તો ત્યારે મને એમ થયું કે કોચિંગ વગર કેમ થશે ટ્વેલ્થ બોર્ડ? તો જ્યારે હું સ્કૂલમાં આવી ઇલેવન્થમાં તો મને નાઇન્ટી વન પર્સન્ટ આવી ગયા, પણ ટ્વેલ્થમાં એમ થયું કે કેમ થશે? પણ ટ્વેલ્થના પહેલા જ દિવસેથી અમારી regular test, regular pre board એવા લેવાતી કે જ્યારે અમારી બોર્ડ એક્ઝામ હતી ત્યારે ડર વગર અમે રિલેક્સિંગ મોડમાં જ બોર્ડ એક્ઝામ દઈ આપ્યા.
જી, વાત કરીએ તો અમુક વિદ્યાર્થીઓ એવું વિચારતા હોય છે કે એક્ઝામ આવશે ત્યારે તૈયારીઓ કરી લઈશું, તો એની જગ્યાએ જો શરૂઆતથી જ અભ્યાસ કરવામાં આવે તો શું ફરક પડે ને એ વિશે?
જો પહેલેથી જ આપણે વાંચેલું હોય તો આપણે ખાલી બોર્ડ એક્ઝામના દિવસે આપણે ટોપિક્સ રિવાઇઝ કરવાના જ રહે. મેં એમ જ કર્યું હતું કે જ્યારે બોર્ડ એક્ઝામ આવતી તો આગલા દિવસે અમારી બોર્ડ એક્ઝામ એક પછી એક હતી, તો ટાઈમ ના બચતું એવડું, તો ડાયરેક્ટ રિવાઇઝ કરવાનું રહેતું ઉપર ઉપરથી ટોપિક, તો આપણે ક્વિક રિવિઝન મળી જતું.
જી, અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, મોબાઈલ્સ બધાના હાથમાં હોય છે, ત્યારે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ અત્યારે મોબાઈલનો ઉપયોગ વધુ કરતા હોય છે, તો અમુક ટાઈમે મોબાઈલનો ઉપયોગ શિક્ષણ કાર્યમાં પણ થઈ શકે છે અને સોશિયલ મીડિયામાં અમુક તમે રીલ્સમાં એનામાં પણ સમય બગાડી શકો છો, ત્યારે એ વિશે શું કહેશો?
સોશિયલ એપ્સ જોવા જઈએ તો Instagram, સ્નેપચેટ, વોટ્સઅપ એ બધા ડિસ્ટ્રેક્શન બને આપણા આ ટ્વેલ્થ, ઇલેવન્થ, ટ્વેલ્થની એજમાં. જ્યારે બોર્ડ એક્ઝામ હોય, ઘણા ખરા વિદ્યાર્થીઓ Instagram માં રીલ્સ ને એ બધું જોતા હોય છે. પણ જો આપણે આપણે આ સોશિયલ એપ્સનો સારી રીતે ઉપયોગ કરીએ તો યુટ્યુબ ઉપર આપણે સારી રીતે બહુ ભણી શકીએ કોચિંગ વગર ઇઝીલી.
ચાણક્ય સ્કૂલ શિક્ષણની સાથે સર્વાંગી વિકાસ માટે ખૂબ જ વિદ્યાર્થીઓમાં પાયાના જે ગુણો મૂકવાના હોય એના માટે સતત અગ્રેસર રહે છે, ત્યારે ધોરણ દસના પરિણામમાં પણ ચાણક્યનું ખૂબ નામ ઝળક્યું છે, ત્યારે એ વિશે સાહેબ શું કહેશો?
આજે ચાણક્યના ટ્રસ્ટી તરીકે ખૂબ ખુશી વ્યક્ત કરું છું, કારણ કે આજે એસએસસીનું બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે. એ અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ બંને માધ્યમોની અંદર ચાણક્ય એકેડમીનું રિઝલ્ટ સો ટકા છે. અને વિશેષ કરીને આજે એ વન ગ્રેડમાં અને એ ટુ ગ્રેડમાં પણ ખૂબ મોટી સંખ્યા, લગભગ પચાસ ટકા જેટલા સ્ટુડન્ટ એ એ વન અને એ ટુ ગ્રેડની અંદર આવ્યા છે. એનો ખૂબ સંતોષ વ્યક્ત કરું છું અને વિદ્યાર્થીઓને એના ભવિષ્યની કારકિર્દી માટે ખૂબ અભિનંદન પાઠવું છું. આ કાર્યની અંદર વિદ્યાર્થીઓની પોતાની મહેનત, શિક્ષકોની અથાગ મહેનત અને પ્રિન્સિપલનું નેતૃત્વ અને સાથે સાથે એના પેરેન્ટ્સનો પણ સહયોગ અને ટ્રસ્ટીઓની બનાવેલી રણનીતિ એમ કહીએ તો પણ જરા અતિશયોક્તિ નથી. એટલે અમે વિદ્યાર્થીને સ્પોર્ટ્સમાં પણ સપોર્ટ કરીએ, એના મનગમતા વિષયમાં પણ સપોર્ટ કરીએ અને સાથે સાથે બોર્ડની અંદર એ કેમ સફળ થાય. સામાન્ય રીતે પ્રાઇવેટ સ્કૂલો જે છે એ ખૂબ બ્રિલિયન્ટ સ્ટુડન્ટ હોય એના ઉપર વધારે મહેનત કરતી હોય. અમારી નીતિ એવી છે કે એના ઉપર તો મહેનત કરવી જ, પણ સાથે સાથે વીક સ્ટુડન્ટ છે એના ઉપર વિશેષ મહેનત કરી અને સ્પેશિયલ પ્રોગ્રામ બનાવી અને એને સતત પ્રોત્સાહિત કરી અને એ પાસ કેવી રીતે થઈ શકે, એનામાં કોન્ફિડન્સ કેવી રીતે વધે, એનો ઉત્સાહ કેવી રીતે વધે, આ દિશાની અંદર અમે કામ કરતા હોઈએ છીએ. ચાણક્ય એકેડમી સતત છેલ્લા છ સાત આઠ વર્ષોથી અલગ અલગ બોર્ડ ક્લાસની અંદર, એમાં પછી એ બારમાના સાયન્સમાં હોય, સામાન્ય પ્રવાહ હોય, ગુજરાતી માધ્યમ હોય, અંગ્રેજી માધ્યમ હોય કે એસએસસીનું અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ હોય, બધા જ બોર્ડ ક્લાસની અંદર ખૂબ સારું પરિણામ લઈ આવે છે. સતત સો ટકા પરિણામ લઈ આવતી આ સ્કૂલ છે. એટલે સંતોષ એ વાતનો પણ છે કે એજ્યુકેશનની સાથે સાથે કેટલાક પાયાના સંસ્કારનું કામ જે છે એ સંસ્થાઓએ કરવું જોઈએ અને અમારે ત્યાં થતું હોય છે. કેટલાક સ્ટુડન્ટ તો એવા છે કે જે ક્યારેય ટ્યુશન ગયા નથી, માત્ર સ્કૂલની અંદર એ સ્ટડી કરતા હોય અને ખૂબ સારા માર્ક્સથી એ વન ગ્રેડ સુધી પણ પહોંચ્યા હોય. રાપરની અંદર પણ અમે સ્કૂલ ચલાવીએ છીએ તો ત્યાં પણ ઓછી ફેસિલિટીઓની વચ્ચે પણ ખૂબ સારું પરિણામ આવ્યું છે. એસએસસીની અંદર આજે માત્ર બે વિદ્યાર્થીને છોડીને બધા જ વિદ્યાર્થી ખૂબ સારી રીતે પાસ થયા છે, એ વન ગ્રેડમાં પણ છે. હમણાં જ એક સમાચાર મને મળ્યા કે મૂળ રાપરની અમારી સ્કૂલની વિદ્યાર્થીની કોઈ કારણોસર એને અમદાવાદ શિફ્ટ થવાનું થયું હશે તો રાજ્યની અંદર છઠ્ઠો નંબર મેળવીને આવી છે. એટલે ખૂબ આનંદ થાય કે આ પ્રકારે અલગ અલગ પ્રકારના બાળકો સાથે કામ કરવાનું હોય. અમે પીસીવી મહેતા સ્કૂલ છે તો લગભગ છ થી સાત અલગ અલગ રાજ્યોના બાળકો અમારી સ્કૂલમાં ભણે છે, જેનું કોઈ નથી, જેના મા બાપ કે કલર કામ કરે છે, મજદૂરી કરે છે, આવા બાળકોને પણ કોઈ પણ પ્રકારની ફી વગર ત્યાં અમે ભણાવતા હોઈએ છીએ અને ત્યાં પણ પરિણામ સારા મળતા હોય છે. એટલે આવા બધા બાળકો સાથે કામ કરવાનું, એને પ્રોત્સાહન આપવાનું, એને એનામાં રહેલી ક્ષમતાઓને પરખી અને એને ઉપર લઈ જવાનું, અપલિફ્ટ કરવાનું, આ બધું કામ કરવાનો એક જીવનની અંદર આનંદ થતો હોય છે. આજે ફરીને હું આપના માધ્યમથી વિશેષ કરીને બાળકોને અને સ્ટાફના મિત્રો, પ્રિન્સિપલ અને એના સૌ પેરેન્ટ્સને હું હૃદયપૂર્વકના ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું, શુભકામના પાઠવું છું કે એમણે જીવનની અંદર જે કલ્પના કરી હોય એ બધી જ કલ્પના એમની પૂર્ણ થાય.
જી સાહેબ, વાત કરીએ, ચાણક્ય ગ્રુપ શિક્ષણની સાથે સાથે સંસ્કારોનું સિંચન પણ કરે છે અને બાળકોમાં સર્વાંગી વિકાસ થાય એ માટે સતત કાર્યરત હોય છે અને અનેક અનેક બીજી સંસ્થાઓ સાથે પણ જોડાઈ અને બાળકોને પ્રેક્ટિકલ જ્ઞાન મળે એ માટે પણ આપની ગ્રુપ દ્વારા, આપની સંસ્થા દ્વારા ઘણા કાર્યો કરવામાં આવે છે, એ વિશે શું કહેશો?
નાનપણથી જ કેજીના માધ્યમથી જ અમે સંસ્કાર રોપવાનું કાર્ય કરવાનો પ્રયાસ કરીએ છીએ અને એ પછી એના માતા પિતા સાથેનો એનો વ્યવહાર, એના પરિવાર સાથેનો વ્યવહાર, એના જીવનની અંદર શું એણે જીવનમાં શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ અને આ બધી જ બાબતના સંસ્કારો આપવાનો પ્રયાસ કરીએ છીએ. પણ જે સિનારીઓ બન્યો છે એ ક્યાંક ને ક્યાંક ચિંતાજનક છે. વિશેષ કરીને અગિયારમા બારમા ધોરણના વિદ્યાર્થીઓને પૂરો દિન સ્કૂલમાં આવવાનો આગ્રહ રાખીએ તો એ કદાચ નથી ગમતું અને એવી પણ સિનારીઓ અને માહોલ બન્યો છે કે કેટલીક સ્કૂલો માત્ર આ બોર્ડ ક્લાસની અંદર એ એડમિશન આપી દે, પછી એક પણ દિવસ સ્કૂલ ન જાય અથવા એની ઈચ્છા થાય ત્યારે એટલા પીરિયડ સ્કૂલ જાય તો પણ ચલાવી લે છે. જ્યારે અમે આગ્રહ રાખતા હોઈએ છીએ કે વધુમાં વધુ સ્કૂલની અંદર બાળકે આવવું જોઈએ. તમારા જેવી જાગૃત ચેનલોએ ઘણી વખત આવા સમાચાર પણ પ્રસારિત કર્યા છે કે આને ડમી સ્કૂલ તરીકેનો કોન્સેપ્ટ કહેવામાં આવે છે કે વિદ્યાર્થી ટ્યુશનમાં ભણતો હોય અને કોઈ સ્કૂલની અંદર એનું હાજરી અને નામ બોલતું હોય. એટલે આવી ડમી સ્કૂલોના કોન્સેપ્ટના કારણે શિક્ષણ જગતને અને વિશેષ કરીને તમે જે વિષય મૂક્યો કે સંસ્કાર આપવાની વાતને અને ખૂબ મોટું નુકસાન થતું હોય છે. કારણ કે બાળકના મનમાં એ અગિયારમા બારમાથી જ મનમાં એવું થાય કે આવું પણ થઈ શકે કે આપણે ન જઈએ તો પણ આપણી હાજરી પુરાઈ શકે, માત્ર ફી ચૂકવી દઈએ તો પણ આપણી હાજરી બોલે ને આપણે બોર્ડ પરીક્ષા એક્ઝામ આપી શકીએ. માત્ર આપણે ટ્યુશનમાં જઈએ એટલે ક્યાંક ને ક્યાંક ખોટું કરવાની જે વાત છે એ ક્યાંક ને ક્યાંક નાની ઉંમરના બાળકથી, એટલે પંદર વર્ષના બાળકના મનમાં આવો ભાવ જન્મતો હોય છે અને એના કારણે એ લાઈફ લાઈફ ટાઈમ એના મનમાં એવો પણ ભાવ આવે કે આવું કંઈક ને કંઈક સેટલમેન્ટ કરી લેશું, કંઈક ને કંઈક જુગાડ કરી લેશું. એટલે જુગાડ વૃત્તિ જે છે ને એ આમાંથી આવતી હોય છે. એટલે મારી ઘણી વખત આવી સમાચાર જોઈએ ત્યારે ખૂબ દુઃખ થાય કે શિક્ષણ સંસ્થાઓએ આવા કાર્યથી દૂર રહેવું જોઈએ. એટલે ડમી સ્કૂલોનો જે કોન્સેપ્ટ છે એ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ઘણી બધી રીતે ચિંતાનો વિષય છે અને મારે મા ન્યૂઝને અભિનંદન આપવા છે કે એમણે ડમી સ્કૂલના કોન્સેપ્ટ બાબતમાં પહેલાં પણ જાગૃતિ ફેલાવી હતી અને ખૂબ સારું કામ કર્યું હતું.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.